વડોદરાને સંસ્કારી નગરી તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ સંસ્કારી નગરીમાં ક્યારેક સંસ્કારના જ ધજાગરા ઉડી જતા હોય તેવી ઘટના બનતી હોય છે. વડોદરામાં બિલ્ડરના પુત્રના લગ્ન હતા તે દરમિયાન મહેમાનોને રેડી ટુ ડ્રિંક બોટલમાં દારૂ પીરસાયો હોવાની વાત વહેતી થઈ છે. આ પ્રસંગમાં રેલમછેલ મામલે ફરિયાદ થઈ છે. ડીસીપીએ માહિતી આપી હતી.
વહેલી સવારે જે વિડીયો વાયરલ થયો હતો અને જે વિડીયો વાયરલ થયો છે એ બાબતે જાણવા જોગ દાખલ કરવામાં આવ્યું છે. વિડીયો કઈ જગ્યાનો છે, કોને પ્રસંગનો છે, કઈ અને કઈ બનાવ છે, ક્યારનો બનાવ છે તે બાબતે પોલીસ તપાસ હાલ કરી રહી છે. જે બાબતે ક્રાઇમના માણસો, પોલીસ સ્ટેશનના માણસો અને ઝોનની એલસીબીના માણસોની અલગ અલગ ટીમ બનાવીને અમે તપાસ કરી રહ્યા છીએ. કયું જગ્યાનું છે એ આઈડેન્ટિફાય નથી થઈ રહ્યું, તેના કારણે આપણે તપાસ કરીએ છીએ કે કઈ જગ્યાનું હોઈ શકે. જે જગ્યાનું હશે, જે આપણને ખ્યાલ આવશે, ત્યારબાદ એના સીસીટીવી પણ મેળવવામાં આવશે અને ત્યારબાદ આગળથી તપાસ વધારે કરવામાં આવશે કે કઈ જગ્યાનું હતું, કયા લોકો ઇન્વોલ્વ હતા અને કઈ જગ્યાની આ ઘટના છે.
હવે ચાલુ કર્યું.
સારું, પણ એમાં સ્કોચ, વિસ્કી આ પ્રકારની બોટલો પ્રસ્થાપિત થાય છે? પ્રથમ દ્રષ્ટિ તમે જોયું છે
પ્રથમ દ્રષ્ટિ જોતાં કઈ બ્રાન્ડની બોટલ છે તે કઈ કઈ વસ્તુની બોટલ છે તે આપણે કહી શકીએ એમ નથી. એ જગ્યાએ જઈશું અને જે પોલીસને મુદ્દામાલ મળશે ત્યારબાદ જ આપણે ડિટેલમાં કહી શકીશું કે એ હકીકત શું છે.
તો વિદેશી દારૂ છે એવું કન્ફર્મ કહી શકો?
વિડીયોના આધારે કહેવું મુશ્કેલ છે, એટલે તપાસ કરી રહ્યા છે. જેટલા પણ પાર્ટી પ્લોટ છે, જેટલી પણ જગ્યા છે તે જગ્યાએ અમે ટીમો બનાવીને મોકલી રહ્યા છીએ અને તપાસ ડિટેલમાં ચાલુ રહી છે.
કોઈ ચોક્કસ ફાર્મનું નામ આવ્યું છે?
હજુ સુધી કંઈ સામે આવ્યું નથી. જેવું પણ કંઈ ખ્યાલ આવશે એવું.
કઈ તારીખનું છે?
કયા દિવસનો બનાવ છે અને કઈ જગ્યાનો બનાવ છે તે પણ આઈડેન્ટિફાય નથી થઈ રહ્યું. ના વિડીયોમાં કોઈ એવો ટાઈમ સ્લોટ કે એવું કંઈ દેખાય છે કે ના કઈ જગ્યા છે તે દેખાય છે. એટલા માટે આપણે તમામ જગ્યાઓ પર આપણે તપાસ કરી રહ્યા છીએ અને મેચ કરવાનો ટ્રાય કરી રહ્યા છીએ કે કઈ જગ્યાનો આ વિડીયો હોઈ શકે. જે વિડીયો વાયરલ થયો છે અને વિડીયો જોતાં કોઈ જગ્યા આઈડેન્ટિફાય નથી થઈ રહી અને કોના જગ્યાનું છે, કઈ જગ્યાએ બનાવ બન્યો છે એ આઈડેન્ટિફાય થઈ નથી રહ્યું. તે બાબતે હાલમાં વિડીયોના આધારિત તપાસ કરી રહ્યા છે.